ગુજરાતના સૌથી મોટા સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થતાં જળ સપાટી પણ ઉંચકાઈ છે. મધ્યપ્રદેશમાં વરસાદને પગલે સરદાર સરોવરમાં ચોરાણું હજાર ચારસો ને પાંચ ક્યુસેક પાણીની આવક થઈ છે અને ડેમની સપાટી વધીને એકસો ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ મીટરે પહોંચી ગઈ છે. પાણીની આવક થતાં ઉપરવાસમાં એમપીના ડેમમાં પાવર હાઉસ શરૂ કરાયું છે અને વીજ મથકો ચાલુ થતા હેડ પાવર હાઉસમાંથી પાંચ હજાર ત્રણસો ને પાંસઠ ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે.
સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો અત્યારે થઈ રહ્યો છે, ત્યારે એનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે આપણે નર્મદા ડેમ પર છે. નર્મદા ડેમ પર તમે જોઈ શકો છો કે આ જે ઉપરવાસનો વિસ્તાર છે એ કેચમેન્ટનો વિસ્તાર કહેવાય છે અને ત્યાંથી પાણીની આવક થઈ રહી છે. એના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો ચોવીસ મીટર નજીક પહોંચી ગઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની જે જળ સપાટી જે વધી રહી છે એના કારણે તમે તસવીરમાં જોઈ શકો છો કે પાણીની આવક જે છે એ લગભગ એક લાખ ક્યુસેક જેટલી છે અને ડેમમાંથી અત્યારે જે પાવર હાઉસ પણ ચલાવવામાં આવે છે. ત્યારે આ એક ગેટ અમે તમને બતાવી રહ્યા છે. આ છે સરદાર સરોવર નર્મદા ડેમના મહાકાય ગેટ અને આ ગેટ છે એ ગેટની પણ બે મીટર ઉપર પાણી જતું રહ્યું છે. એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી છે અને ડેમ પર અત્યારે એકસો ચોવીસ મીટર પાણીની જળ સપાટી છે. પાણીની આવક એક લાખ ક્યુસેક છે ને જેના કારણે વીજ મથકોને સમયાંતરે ચલાવવામાં આવે છે. એટલે કે ગુજરાતમાં નર્મદા ડેમમાં ભરપૂર માત્રામાં પાણી છે ને બીજી તરફ ડેમની જળ સપાટી વધી રહી છે. તમે જોઈ શકો છો કે આ જે સરોવરનો જે વિસ્તાર છે એ સરોવરમાં ભરપૂર માત્રામાં નર્મદાના પાણી ભરેલા છે. આ પાણી ધીરે ધીરે વધી રહ્યા છે. ચોમાસા પહેલાં અત્યારે જે સિસ્ટમ જે હોય છે કે નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા જે પાણી જે ગુજરાતને આપવાનું હોય છે એ પ્રમાણે મધ્યપ્રદેશના જે વીજ મથકો છે એને ચલાવવામાં આવી રહ્યા છે ને એમાંથી પાણી છોડાયું છે, જેના કારણે નર્મદા ડેમ પર પાણીની આવકમાં મહદઅંશે વધારો થઈ રહ્યો છે. Narendra Peparwala, Sandesh News, Sardar Sarovar dam, Kevadia.